નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. હિન્દુ સંસ્કૃતિનો ધાર્મિક ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાના મૂલ્યોને હાલની પેઢી પોતાના જીવનમાં ઉતારે એ ઉદ્દેશ્ય સાથે વિદ્યાર્થીઓના અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાને સામેલ કરવા માટે સુરતની શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
હિન્દુ ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતા હિન્દુ સંસ્કૃતિનો અમૂલ્ય અંગ છે. તો હિન્દુ ધર્મનો આ ગ્રંથના મૂલ્યો આજની પેઢી પોતાના જીવનમાં ઉતારે એ ઉદ્દેશ્ય સાથે શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠનું શૈક્ષણિક અભ્યાસક્રમમાં સામેલ કરવા માટે રજૂઆત કરવામાં આવી રહી છે. તો કેટલાક લોકો આનો વિરોધ પણ નોંધાવી રહ્યા છે. જેથી શ્રીમદ ભગવદ્ ગીતાનું શું મહત્વ છે અને હાલની પેઢી જે પોતાના સંસ્કારોને ભૂલી રહી છે, તો સાથે જે યુવાઓમાં, કિશોરોમાં આપઘાત જેવી સમસ્યાઓ જોવા મળી રહી છે, જેને રોકવા માટે શ્રીમદ ભગવદ્ ગીતા ગ્રંથ કેટલો મદદરૂપ થઈ શકે છે તે બાબતે આજના બાળકોમાં જાગૃતિ લાવવા શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ સામેલ કરવાની માંગ કરવામાં આવી રહી છે. જેથી આ માંગને અંતર્ગત આજ રોજ સુરત કલેક્ટર કચેરી ખાતે સુરતની સોથી વધુ શૈક્ષણિક સંસ્થાઓના પ્રતિનિધિઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
मेरा नाम बिंदु शर्मा है और मैं उन्नीस सौ अट्ठानवे से शिक्षा के क्षेत्र से जुड़ी हुई हूँ। आज हम भगवत गीता को विद्यालयी शिक्षा में शामिल करने के लिए निवेदन पत्र माननीय कलेक्टर श्री को देने आए हैं। भगवत गीता केवल एक सांस्कृतिक ग्रंथ नहीं है, कोई धार्मिक ग्रंथ नहीं है। भगवत गीता हमारी सांस्कृतिक धरोहर है और इस धरोहर को आगे आने वाली पीढ़ी को अगर हमें सौंपना है तो इसका सबसे अच्छा मार्ग है कि इसे विद्यालयी शिक्षा के साथ सम्मिलित किया जाए, अन्यथा यह सांस्कृतिक धरोहर को हम आगे नहीं बढ़ा सकते। इसको आगे बढ़ाने से हमारे आगे आने वाली पीढ़ी और विद्यार्थियों में जो सकारात्मक बदलाव देखे जाएंगे वह भी देखने योग्य होंगे।